કેશોદ જૂનાગઢ હાઇવે પર આવેલ માણેકવાડા માલબાપાના દર્શને ભાવિકોની મોટી ભીડ. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ રમેશ ગોવિંદભાઈ જેઠવા છે. હું નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી છું અને માલબાપાનો સેવક છું. માલબાપાના ઇતિહાસ વિશેની બુક જે છે, પુસ્તક, એ મેં લખેલું છે. એમાં માલબાપાનો સમગ્ર ઇતિહાસ બતાવેલો છે, વિધિ વિધાનો બતાવેલા છે અને પૌરાણિક કાળથી ઉપનિષદો, વેદોની અંદર પણ જે ઉલ્લેખ છે એ બતાવેલો છે. એટલે માલબાપાની બુક મારા દ્વારા લખાયેલી છે અને આજની જે ભોજન વ્યવસ્થા છે એમાં પણ સંપૂર્ણ સહયોગ છે. અને માલબાપાનો જે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારથી બપોરના બાર વાગે ભોજન પ્રસાદ કાયમી માટે ચાલુ હોય છે અને સાંજના સાત વાગ્યાની આરતી પછી રાત્રિનો પણ ભોજન વ્યવસ્થા ચાલુ હોય છે. અને શ્રાવણ મહિનાના બધા જ સોમવારે અહીં વિશાળ મેળો ભરાય છે અને સ્વયંભૂ મેળો ભરાય છે, આપોઆપ મેળો થાય છે. અને આ મેળામાં આવનાર તમામ વીસથી પચીસ હજાર લોકોની ભોજન વ્યવસ્થા કરવામાં આવે છે અને વીસથી પચીસ હજાર લોકો ભોજનનો આ મહાપ્રસાદ લે છે અને શ્રાવણ મહિનાના તમામ સોમવાર આ ભોજન પ્રસાદની વ્યવસ્થા ચાલુ હોય છે.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.